નમસ્કાર દર્શક મિત્રો, VR લાઈવના Power Play કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. અબ્રાહમ લિંકનના સમયમાં અમેરિકાએ શેરી યુદ્ધ જોયું હતું. અમેરિકા ફરી ક્યારેય બેઠું નહીં થાય એમ લાગતું હતું, પરંતુ અબ્રાહમ લિંકને અમેરિકાને ફરીથી વિકાસની ગતિ ઉપર લાવી દીધું, વિકાસના પાટા ઉપર લાવી દીધું અને અમેરિકાને મજબૂતાઈથી આખી દુનિયામાં એક મજબૂત દેશ તરીકે, એક મહાસત્તા તરીકે એમણે એને નિખાર આપ્યો, એનું ઘડતર કર્યું. Bangladesh ની વાત જો કરીએ તો Bangladesh આંતર વિગ્રહ તરફ જઈ રહ્યું છે. હું તો શેરી યુદ્ધના બદલે આંતરવિગ્રહ શબ્દ એટલા માટે વાપરીશ કે ધર્મના આધારિત ત્યાં આગળ તોફાનો થઈ રહ્યા છે. પાકિસ્તાનનું અને ચીનનું પ્યાદું બનીને Bangladesh ભારત વિરોધી ઝેર રોકી રહ્યું છે. Bangladeshમાં જે રીતે તોફાનો થઈ રહ્યા છે, હિન્દુ મંદિરો ઉપર એમને એ નિશાન બનાવવામાં આવે છે, તેમણે હિન્દુઓને પણ નિશાન બનાવ્યા છે, કેટલાક હિન્દુઓને મારી પણ નાખ્યા છે. એ વાત જ્યારે બહાર આવી છે ત્યારે સ્વાભાવિક છે કે ભારત દેશના પ્રત્યેક નાગરિકના રૂવાડા ખડા ખરી જાય. શું આ સંસ્કૃતિ છે? કોઈ ધર્મ હિંસા શીખવે છે ખરી? અને આ બાબતે ભારત સરકારે ગંભીર રીતે મુદ્દો ઉઠાવીને એનો સામે વાંધો લીધો છે. વિશ્વ હિન્દુ પરિષદે Bangladeshની એમ્બેસીની બહાર દેખાવો કર્યા છે, પરંતુ હવે આખી દુનિયા ચૂપ કેમ બેઠી છે એ સવાલ ઉઠે છે. આ તમામ પ્રશ્નોના મુદ્દાઓની છણાવટ આજે Power Play કાર્યક્રમમાં કરવી છે. આપણી સાથે જોડાયા છે ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ નેતા અને પ્રવક્તા એવા સંજીવભાઈ પંચોલી આપણી સાથે જોડાયા છે. કોંગ્રેસ પક્ષના ડૉક્ટર નિકુલભાઈ પટેલ પ્રવક્તા, નેતા, યુવા નેતા આપણી સાથે જોડાયા છે અને સમીક્ષક તરીકે વિદેશી બાબતોના ગહન અભ્યાસુ એવા જગદીશભાઈ વ્યાસ પણ આપણી સાથે જોડાયા છે. ત્રણેય મહાનુભાવોનું સ્વાગત કરું છું, હૃદયપૂર્વક સ્વાગત કરું છું અને ચર્ચામાં કોઈક એવો અર્ક આપણે બહાર કાઢીશું કે જેના કારણે Bangladeshમાં ચાલતી પરિસ્થિતિનો તાગ આ જે લોકોને નથી પૂરેપૂરી ખબર એ લોકોને એનાથી માહિતગાર થાય. સૌથી પહેલાં હું સંજીવભાઈ પાસે આવી. સંજીવભાઈ, Bangladeshમાં જે તોફાનો ફાટી નીકળ્યા છે, હિન્દુઓને ટાર્ગેટ બનાવવામાં આવી રહ્યા છે, હિન્દુ મંદિરોને ટાર્ગેટ બનાવવામાં આવી રહ્યા છે અને દુનિયા ખામોશ થઈને બેસી રહી છે. ચીન અને પાકિસ્તાનનું પ્યાદું બની રહ્યું છે Bangladesh. આની સામે ભારત સરકારે નારાજગી પણ વ્યક્ત કરી છે. એના એમ્બેસીની બહાર વિશ્વ હિન્દુ પરિષદે દેખાવો કર્યા છે. પરંતુ આ વાતને દુનિયા કઈ રીતે જુએ છે, આપણે કઈ રીતે જુએ છે અને આ અટકાવવા માટે શું થવું જોઈએ? કારણ કે એક દુનિયાનો એક આચારસંહિતા હશે, કેમ આ ખામોશ દુનિયા બેઠી છે અને આની સામે ભારતે હવે શું એક્શન લેવા જોઈએ આપણી દ્રષ્ટિએ?
પદ્મકાંતભાઈ, જે રીતે Bangladesh માં અત્યારે હિંસાનો દોર ચાલે છે અથવા તો તોફાનો થાય છે, એ એક તો ત્યાંની જે પરિસ્થિતિ છે, રાજકીય પરિસ્થિતિ છે, એ સ્ટેબલ નથી. અને ત્યાં જે શેખ હસીના એટલે કે મુજીબુર રહેમાન વિરુદ્ધની જે પોલિટિકલ ગાજગ્રહ ઊભો થયેલો એ હવે ખૂબ ચરમસીમાએ પહોંચ્યો છે. અને આપણને ખબર છે એમ કે આપણે પાકિસ્તાનના બે ટુકડા કર્યા, પૂર્વ પાકિસ્તાન અને પશ્ચિમ પાકિસ્તાન એમ કહેવાતું, અને Bangladesh બન્યું. હું તો એવું કહું છું, પાકિસ્તાનના 7 ટુકડા થાય કે Bangladesh ના પણ બીજા 5 ટુકડા થાય ને, તો એ પરિસ્થિતિ ભારત માટે આજ રહેવાની. કારણ કે એક સમય એવો હતો જ્યારે આઝાદી થઈ પછી ભાગલા પડ્યા ત્યારે 11 થી 12% વસ્તી પાકિસ્તાનમાં અને Bangladesh માં હતી. આજે બંને જગ્યાએ હિન્દુઓની વસ્તી 2 થી 3% જેટલી વધી છે. અને ખાસ કરીને એમાંય પાકિસ્તાનમાં તો દલિત અને દેવી પૂજક વર્ગના લોકો ભારતીય જે મૂળના છે એ ત્યાં વસી રહ્યા છે. એવી જ પરિસ્થિતિ Bangladesh માં પણ છે. Bangladesh પહેલા તો ખૂબ નબળું હતું, પણ છેલ્લા કેટલાક વર્ષોમાં ત્યાંનો ટેક્સટાઇલ ઉદ્યોગ ખીલ્યો છે. ત્યાંની સ્કિલ લેબર જે છે એ ઓર્નામેન્ટના ક્ષેત્ર હોય કે ટેલરિંગના ક્ષેત્રે હોય, એમણે ઘણી બધી નામના કાઢી છે અને તેથી થોડુંક વિદેશી હુંડિયામણ કમાઈને બે પાંદડે થયા છે. પરંતુ એની સાથે પોલિટિકલી જે દેશની સ્થિરતા જોઈએ એ દેશમાં અંદરો અંદર પણ સ્થિરતા નથી. અને આપે જેમ કહ્યું એમ ધાર્મિક રાજકારણના ભાગના રૂપે આપણા હિન્દુ મંદિરોને ટાર્ગેટ બનાવવા, બે મીડિયા હાઉસને સળગાવી નાખવા, એક હિન્દુ પત્રકારને નગ્ન કરી અને જાહેરમાં એને મારી નાખવો, એટલે આવી બધા જે કૃત્યો થઈ રહ્યા છે એ એમાં જે આ સત્તાનો પલટો થયો છે, હવે એની પાછળ કે જે લોકો ભારતને જે સારું પરિસ્થિતિ થઈ રહી છે, ભારત જે રીતે આગળ વધી રહ્યું છે, એ ક્યાંક ને ક્યાંક એવા કાવતરા કરી અને ત્યાં હિન્દુઓને ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે. આપણને ખબર છે કે પાકિસ્તાનની હરકતો હંમેશા એક્ઝેક્ટલી,
ભારત સરકારે શું કરવું જોઈએ? ભારત સરકારે શું કરવું જોઈએ?
એટલે ભારત સરકારે Bangladesh ને ખૂબ કડક શબ્દોમાં આની ચેતવણી આપવી જોઈએ અને જો એ ન માને તો વૈશ્વિક લેવલે પગલાં લેવા માટે ભારતે ચિંતા કરવી જોઈએ. ન થાય તો હું તો કહું છું યુદ્ધ પણ કરવું જોઈએ.
ડૉક્ટર નિકુલભાઈ, જે પરિસ્થિતિ Bangladesh માં છે ભારત માટે એક ખતરાની ઘંટડી બરાબર છે. ભારત સરકાર પાસેથી શું અપેક્ષા કોંગ્રેસ પક્ષ રાખે છે અને કોંગ્રેસ પક્ષનું પોતાનો શું દ્રષ્ટિબિંદુ છે? Bangladesh માં હિન્દુ વિરોધી લાગણીઓ ભડકાવવામાં આવી રહી છે, હિન્દુઓની હત્યાઓ થઈ રહી છે, હિન્દુ મંદિરો પર એટેક થઈ રહ્યો છે. શું કરવું જોઈએ? કેમ કે ઇન્દિરા ગાંધીએ પાકિસ્તાનના ટુકડા કરીને Bangladesh અલગ કર્યું, શું આપણને આ સરપાવ મળી રહ્યો છે? તો આને આ મુદ્દાને યુનો સુધી લઈ જવો જોઈએ કે કેમ આપની દ્રષ્ટિએ?
એક્ઝેક્ટલી.
ભારત દેશની આપણે વાત કરીએ તો ભારત દેશ હંમેશા કોઈ બી સરકાર હોય, એક શાંતિપ્રિય દેશ છે અને હંમેશા શાંતિને શું કહેવાય કે એડવોકેટ કરતો એક દેશ છે. તમે જોયું હશે, ભૂતકાળમાં શ્રીલંકાના બી જ્યારે પરિસ્થિતિ વણસ્યા હતા તો રાજીવ ગાંધીએ ત્યાં શાંતિ સેના મોકલી હતી અને ત્યાં જે પ્રકારના પરિસ્થિતિને કંટ્રોલમાં કર્યું અને ત્યારે અત્યારે ભલે શ્રીલંકાના પરિસ્થિતિ બગડ્યા, પણ એ સમયમાં સ્થિર થયા, પરંતુ એનો ભોગ રાજીવ ગાંધીએ પોતાના જીવથી આપ્યો. અમે એવું નથી કહેતા કે સરકાર કેવી રીતના એના પર એક્ટ કરશે, પણ ડેફિનેટલી એક ચિંતાનો વિષય એટલે છે, કારણ કે Bangladesh એક આપણો પડોશી દેશ છે, એની જે બોર્ડર છે આપણા દેશ જોડે શેર્ડ બોર્ડર છે અને ત્યાં કોઈ પણ જાતના અસામાજિક આખા જે વાતાવરણ ઊભા થયા છે એના લીધે ત્યાંના લોકો વિસ્થાપિત બી થાય અને ઘણા લોકો રેફ્યુજી તરીકે આપણા દેશમાં આવવાનો પ્રયત્ન બી કરે. ઓલરેડી આપણે ડેમોગ્રાફિક ચેન્જીસથી તો ચેલેન્જીસ ફેસ કરી જ રહ્યા છે અને આપણે જોયું કે આસામના મુખ્યમંત્રી બી એ વસ્તુ પોતાના પ્રતિક્રિયામાં આપી છે કે આસામ જેવા રાજ્યની અંદર પોતાને રહેવું અઘરું થઈ ગયું છે, કારણ કે ત્યાં ડેમોગ્રાફિક ચેન્જીસ છે. તો આવી પરિસ્થિતિની અંદરમાં કેન્દ્ર સરકારે ખૂબ જ સખ્તાઈપૂર્વક આ સમગ્ર ઘટનાક્રમને લેવો જોઈએ અને ત્યાં જે કોઈ બી ઘટના ઘટી રહી છે એના માટે શું ત્વરિત કાર્યવાહી કરી શકાય, કારણ કે આપણા લોકો પર એટેક તો થઈ રહ્યા છે, પરંતુ જોડે જોડે મારી પાસે એવા બી જાણકારી છે કે આપણું એક હાઈ કમિશનનું ઓફિસ હતું, એની ઉપર બી લોકોએ હમલા કર્યા છે. તો એ હમલાને ભારત પર જ હુમલો ગણીને એના પર શું કે વિદેશ મંત્રાલય તેમજ કેન્દ્ર સરકારે શું કહેવાય કે તાત્કાલિક એક્શન લેવા જોઈએ, કારણ કે જો ન લેવામાં આવે તો એના પુરાગામી અસરો શું થઈ શકે છે એ આપણે સૌ ભૂતકાળના અનુભવ પરથી ખ્યાલ આવી શકે છે. આપણી આજુબાજુના બધા દેશમાં કંઈક ને કંઈક પરિસ્થિતિ વિકટ થઈ રહી છે ને એના ભાગરૂપે લદ્દાખ જેવામાં બી એક આવા ચિંગારી ઉદ્ભવ્યા છે. તો એ ચિંગારી આપણા દેશમાં આગના રૂપ ના લે એના માટે બી સરકારે તાત્કાલિક અસરથી કોઈ સ્ટ્રોંગ એક્શન લેવા જોઈએ. મારા ભારતીય જનતા પાર્ટીના મિત્રએ સ્વીકાર્યું કે સરકારે આવું કરવું જોઈએ, સરકાર આવું કરશે અને સરકારે યુદ્ધ બી કરવું જોઈએ, કારણ કે આપણે જોયું છે કે Bangladesh ભલે એક શું કહે ધર્મ આધારિત દેશ છે, ત્યાં આપણા લોકોના પરિસ્થિતિ ગંભીર છે, તો સરકાર સીએ સિટીઝન એમેન્ડમેન્ટ એક્ટ લાવ્યું, પરંતુ એની જે મનસા જે છે એ કશે ને કશે 2019માં લાવ્યા પછી 2024 સુધી એના યોગ્ય ઇમ્પ્લિમેન્ટેશન ના થયા, તો આજે ત્યાં આપણા લોકો છે એ તકલીફમાં છે. એને જો યોગ્ય જાણકારી યોગ્ય સમયે સરકાર આપી દીધી હોત તો અત્યારે આપણા દેશમાં હોત. શેખ હસીના જે હતા એ તો આપણા દેશમાં અત્યારે રેફ્યુજી તરીકે છે જ, પરંતુ એવા ઘણા લોકોને આજે જરૂર છે કે આપણા દેશની, કે જે આપણા હિન્દુ ભાઈઓ બહેનો ત્યાં છે એને આપણે આપણા દેશમાં આશરો આપીએ. તો સરકારને કોંગ્રેસ તરફથી એક જ વિનંતી છે કે તાત્કાલિક આ ગંભીરતા લે આ મુદ્દાની, કારણ કે ધીમે ધીમે પરિસ્થિતિ વણસી રહી છે. ખાલી કોઈ એક વ્યક્તિને શરણાગતિ આપી અને સમગ્ર દેશને એના હાલ ઉપર છોડી દેવો એ યોગ્ય કાર્યવાહી ના કહેવાય, અને જે કોઈ બી એક્શન લેવા પડે એના માટે ત્વરિત બોર્ડરના તો એક્શન લેવાના સ્ટાર્ટ કરી દેવા જોઈએ, કારણ કે કેન્દ્ર સરકારના પરવ્યુમાં આખી બોર્ડર આવે છે, જેથી રેફ્યુજીનો એક મોટો હુજુમ આપણા દેશની અંદર ના પ્રવેશે. અને આસામ
જી, હું જગદીશભાઈ વ્યાસ પાસે આવીશ. Bangladesh ની ઘટનાઓને આપ કઈ રીતે જુઓ છો? Bangladesh ની ઘટનાઓ જે બની રહી છે, દુનિયા ખામોશ છે અને ભારત, ચીન અને પાકિસ્તાનના કૂદતા જોર ઉપર કૂદી રહેલા Bangladeshને ખામોશ કરવા માટે અથવા હિન્દુઓ પરના અત્યાચાર કે હિન્દુઓ પરના હુમલાને રોકવા માટે ભારત સરકાર શું કરવું જોઈએ, શું કરી શકે, શું કરી શકાય, આ બધી બાબતમાં આપ પોતે કયો દૃષ્ટિબિંબ છે આપનો અને આપ શું એમાં દિશા ચિહ્ન કોઈ માર્ગદર્શન આપો છો?
હા, નમસ્તે પદ્મકાંતભાઈ, આપનો આભાર મને આમાં બોલાવ્યો.
નમસ્તે.
આપણે જોઈએ તો Bangladesh છેલ્લા થોડા વર્ષમાં આખું એમનું બધું જ બદલાઈ ગયું છે. આપણે વિચાર કરીએ કે મુજીબુર રહેમાન, જેણે પાયોનિયર કહેવાય કે જેણે Bangladesh બનાવ્યું અને કરાવ્યું, એટલે ત્યાંના Bangladeshના મહાત્મા ગાંધી જેવા એને કહેવામાં આવે છે. જેમ કે સાઉથ આફ્રિકામાં પણ એ રીતે. તો એકદમ આ બધા ફેરફારો થઈ ગયા છે. અને આ બાજુ જોઈએ તો મોહમ્મદ યુનુસ બહુ મને નવાઈ લાગે છે કે વર્ષો પહેલા અમે અમેરિકામાં એમને મળેલા છીએ. એમને સારામાં સારા નોબલ પ્રાઇઝ મળેલા છે. એમની આ માઇક્રો ઇકોનોમિક્સમાં એણે બહુ મોટું યોગદાન આપેલું છે. હવે એ માણસ જ્યારે પોલિટિક્સમાં જાય અને એ આવી રીતે આવું ઉશ્કેરણી કરે અને બીજા દેશોને કરે, જીઓ પોલિટિકલમાં આખી સિચ્યુએશન બદલી નાખે, અમેરિકાનો પણ સાથ સહકાર લેવાનો. અને હવે ચાઇના અને પાકિસ્તાન બંનેનો આ રીતે એમાં ઉશ્કેરાણીને લીધે એક એવી રીત પરિસ્થિતિમાં મુકાઈ ગયું છે. બાકી આમ જોવા જઈએ તો મારા બંને મિત્રોએ જે કહ્યું હું સંપૂર્ણ રીતે સંમત છું. તો હવે Bangladesh છેલ્લા વર્ષોમાં ખરેખર ઇકોનોમીલી પ્રોગ્રેસ કરતું હતું. હું લગભગ 10એક વર્ષ પહેલાં ઢાકા એક ગયો હતો, યુનાઇટેડ નેશનના એક પ્રોજેક્ટમાં ઇન્વાઇટ કર્યા હતા. તો મેં ત્યાં જોયું કે ઘણી બધી ડિસિપ્લિન મને દેખાઈ યંગસ્ટર્સમાં. ખાસ કરીને મેં ભાગ્યે જ કોઈને એ વાહન ચલાવતા અથવા રોડ ઉપર ચાલતા, મોબાઈલ પર વાત કરતા મેં નથી જોયા. ત્યાંની રિક્ષા, ઓટો રિક્ષા એવી રીતે છે કે બે બાજુથી ખુલ્લું ના રહી શકે, બંને બાજુથી જાળી બંધ થાય પછી જ ઓટો રિક્ષા ચાલુ થાય. એટલે ઘણી બધી સેલ્ફ ડિસિપ્લિન સિસ્ટમ મેં જોઈ, એટલે મને થયું કે Bangladesh ધીરે ધીરે પ્રોગ્રેસ કરે તો એમાં ભારતના સાથ સહકારનો પણ એક મોટો લાભ છે અને ફાયદો પણ છે. પરંતુ જે આ રીતે થોડા વખતમાં જે થઈ રહ્યું છે આ એ ખરેખર નિંદનીય છે અને એના માટે ભારતે હવે શું કરવું જોઈએ, બંને મિત્રોએ સારી રીતે કહ્યું અને હું પણ એગ્રેસિવલી કહું છું કે આપણે ભારતની હમણાં વિદેશ નીતિ થોડી આપણે પેસિવ પોઝિશનમાં છીએ, પોઝમાં છીએ. ઇવન અમેરિકા સાથે પણ હું એગ્રી થઉં છું કે થોડુંક અગ્રેસિવ થવું જરૂરી હતું. ભલે એની સામે બીજા કન્ટ્રીની જેમ આપણે અમેરિકા સાથે એવું યુદ્ધ ના કરવું જોઈએ ટ્રેડિંગ માટે, પરંતુ નુકસાન તો થઈ જ રહ્યું છે. આજે 4.5 લાખ કરોડ રૂપિયાનો આપણો અમેરિકાનો બિઝનેસ અત્યારે ઘણું બધું અસર થઈ રહી છે, ભલે બીજે બધે આપણે સારું કરી રહ્યા છીએ. એટલે વિદેશ નીતિમાં જોઈએ તો ભારતે થોડું અગ્રેસિવ થવું જરૂરી છે અને એના માટે ભલે યુદ્ધ જેવા બહુ હાર્શ આપણે પગલાં ના લઈએ, સ્વાભાવિક છે, પરંતુ એને ઇકોનોમિકલી અને ઘણી બધી બીજી બધી રીતે આપણે એમનું નાક દબાઈ શકીએ એમ છીએ. અને આમ જોવા જઈએ તો Bangladesh ભારતની સામે તો કોઈ રીતે ટકી શકે એમ નથી, યુદ્ધની બાબતમાં કે કોઈ પણ ઇકોનોમીની બાબતમાં પણ. તો આ રીતે જ્યારે ચાઇના અને પાકિસ્તાનના જે રીતે એમને સાથ સહકાર છે, એમને ખબર છે કે આની અંદરથી કશું જ એમને મળવાનું નથી. હા, ચાઇનાને પોતાનો ઇન્ટરેસ્ટ છે અને એ તો Bangladesh સિવાય પણ બીજા બધા ઘણા આપણા પાડોશી દેશો સાથે એમણે કંઈ ને કંઈ આ રીતે અગ્રેસિવ સ્ટેપ્સ લીધેલા છે. હવે મૂળ વાત એ આવે છે કે Bangladeshના આ યંગસ્ટર્સ જે રીતે અત્યારે દોરાઈ રહ્યા છે એ એક બહુ મોટું એમના માટે નુકસાન છે, કારણ કે એમાં જરૂરી નથી કે બધા જ અત્યારે યુનિસની સરકારને મદદ કરે છે. હવે એવું કહેવામાં આવે છે કે આજે શરીફ ઉસ્માન હાદી જે થયો, ભલે આ પોલિટિકલી તેમણે કહી દીધું કે આ ભારતનો ભાગ છે અને ભારત એ લોકો અત્યારે એના મારી નાખનારા બધા ભારતમાં છુપાયેલા છે. આ બધી કહેવા માટે પોલિટિકલ સ્ટેટમેન્ટ્સ આવે છે, પરંતુ કોઈ સાબિતી છે નહીં અને કોઈ ઇન્ટરનેશનલ લેવલ પર પણ કોઈ પણ મીડિયાએ આ વસ્તુ સ્વીકારી નથી. હવે શરીફ ઉસ્માન, એવું કહેવામાં આવે છે કે છેલ્લા થોડા વખતમાં એ હવે ત્યાં આગળ મોહમ્મદ યુનુસની પણ અગેન્સ્ટમાં હતો. એટલે આખી પોલિટિકલ સિચ્યુએશન વારે ઘડીએ બદલાતી છે. એ જ મોહમ્મદ યુનુસ કે જેણે મેડમને પહેલાં ત્યાંથી કાઢવા માટે બધું આ ઉશ્કેરાણી કર્યું, બધું કર્યું, અને હવે એ જ મોહમ્મદ યુનુસે અને અરે એ જ શરીફ ઉસ્માને અને હવે યુનુસની સરકારની સામે પડેલા હતા. એટલે ઇન્ટરનલ પોલિટિક્સમાં એ લોકો ખરેખર ખોવાડ થઈ રહ્યા છે. આમાં ભારતે સાથ સહકારની વાત બરાબર છે, કારણ કે આપ જોવા જઈએ તો છેલ્લા 10 દિવસમાં આપણા શર્માજી, વર્માજી, ત્યાંના આપણા વિદેશ ત્યાંનો સંભાળનારા, એમને ત્યાં બોલાવવામાં આવ્યા છે. એમણે કહ્યું છે કે તમારે જે જે તમારે ત્યાં વિઝા સેન્ટરને જે જે તમારા કોન્સ્યુલેટ્સ છે એ બધાને તમે સિક્યોર કરો. Bangladesh પોતે સિક્યોર કરવા માટે પણ એટલું સક્ષમ નથી અને ભારતને એમ કહે છે કે અમારી જે એમ્બસી છે ત્યાં દિલ્હીમાં અથવા બીજે બધે જ્યાં જ્યાં વિઝા સેન્ટર છે એને તમે સિક્યોર કરો, અમારી સેફટી ઊભી કરો. એટલે એક જાતનો એમનો એટીટ્યુડ બહુ જ અનપોલિટિકલ છે અને બહુ અવ્યવહારિક વર્તન થઈ રહ્યું છે. હવે આપણે ઈચ્છીએ કે યુદ્ધનો કોઈ પોઝિશન ના થવી પડે, પરંતુ ભારત એમને ચોક્કસ થોડું અગ્રેસિવલી એમને એ રીતે કરવું જોઈએ, ભલે એમાં ઇકોનોમિકલ હોય કે સંરક્ષણની રીતે હોય, તો એ રીતે પણ આપણે હાજરી કરવી જોઈએ. ભલે આપણે અત્યારે વિઝાનું પ્રોસેસ બંધ કરાવ્યું છે, એ લોકોએ પણ વિઝા પ્રોસેસ બંધ કરાવ્યું છે, એ અમુક પોલિટિકલ લેવલ પર એ સ્ટેપ્સ બરાબર છે, પરંતુ એના કારણે એવું નથી કે જે ભારતની જે પોઝિશન એ લોકો કરવા માગે છે એટલે ભારત સજાગ છે, પરંતુ થોડુંક એક એક્શનની જરૂર છે એમ હું મને લાગે.
જગદીશભાઈ, સવાલ એટલો જ છે કે Bangladesh આપણા માટે કેટલું ખતરનાક સાબિત થઈ શકે એમ છે? કદાચ એ આપણી ઉદારતાને, આપણી સહિષ્ણુતાને એ લોકો નબળાઈ સમજી બેઠા હોય અને ચીન અને પાકિસ્તાનને જોર પર કૂદકામાં લગાવતું હોય તો પાકિસ્તાન ખતરનાક આપણા માટે એક એલાર્મિંગ પોઝિશન બની શકે કે કેમ આપણી દ્રષ્ટિએ, કે Bangladeshની એ ઓકાત નથી?
Bangladeshની આપની વાત સંપૂર્ણ રીતે સંમત થઉં છું અને એની ઓકાત નથી, પરંતુ હમણાં જે ટેરિફની સિચ્યુએશન થઈ છે અમેરિકા સાથે, ત્યારે Bangladeshને થોડી ફેવર થયેલી છે, એટલે એમનું ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીઝ એક્સપોર્ટ થોડું વધશે, કારણ કે ભારતને અત્યારે મોટા ટેરિફને લીધે સારી એવી અસર થઈ ગઈ છે. એટલે ક્યારેક શું છે કે એક નાની બાબતમાં એ લોકો એટલા બધા ઉત્સાહમાં આવી ગયા છે કે ભારત સામે આ જેણે Bangladesh બનાવીને આપ્યું છે એ દેશને સામે અત્યારે પોતાની રીતે તાકાત બતાવવાનો કોશિશ કરી રહ્યા છે. અને એટલા માટે જ કે ચાઇનાને સપોર્ટ, ચાઇના કોઈનો મિત્ર છે નહીં અને થશે પણ નહીં. અને પોલિટિક્સમાં કોઈ કોઈનો મિત્ર હોતો નથી, ખાલી દેખાવ પૂરતું છે. ભારત સાથે પણ એમણે જે વૈશ્વિક સંબંધો રાખ્યા છે એ ફક્ત ને ફક્ત પોતાના બિઝનેસ માટે જ કરેલ છે. એટલે ચાઇના પોતે Bangladesh ને બતાવે કે અમે સમર્થન છે કે આ છે, પરંતુ ખરેખર કોઈ સમર્થન આપી શકે એમ નથી.
જી,
અને Bangladesh આ રીતે કરવાથી ભારતનું કોઈ નુકસાન કરી શકે એમ નથી. પણ હા, એટલું છે કે આ રીતે કરવાથી વિશ્વમાં પોતે એવી છાપ ઊભી કરવા માંગે છે કે આ રીતે જીઓ પોલિટિકલ સિચ્યુએશનમાં ભારત અત્યારે આમ Bangladesh ને આ રીતે પોલિટિકલી આ રીતે અગ્રેસિવ થઈ અને
એટલે અપપ્રચાર કરવા જઈ રહી છે, અપપ્રચાર કરવા જઈ રહી છે, એ વાત સાથે સૌ કોઈ સંમત થશે. સંજયભાઈ પાસે આવીશ કે Bangladesh ના જન્મ આપવા માટે, Bangladesh ને જન્મ આપવા માટે ભારતે ખૂબ પીડા સહન કરી છે. અનેક નિરાશ્રિતોને, લાખો સંખ્યામાં નિરાશ્રિતોને નો ભાર આપણે વહન કર્યો છે. હવે એ Bangladesh આપણને આંખો બતાવવા જઈ રહી છે, બતાવી રહી છે, ત્યારે ભારત પાસે યુદ્ધ એકમાત્ર વિકલ્પ નથી, બીજા પણ ડિપ્લોમેટિક પગલાઓ લઈ શકાય. એવું કરી શકાય કે આર્થિક અને રાજકીય વ્યવહારો ટોટલ બંધ કરી દેવામાં આવે, આર્થિક વ્યવહારો બંધ કરવામાં આવે, દાખલા કે માલ સામાનની આયાત અને નિકાસ ઉપર પ્રતિબંધ મૂકી દો, એની કમર તોડવી પડે, એ જાતના પગલાં લેવા પડે. તમે શું માનો છો કે Bangladesh ને એની શાન ઠેકાણે લાવવા માટે ભારત એક થપ્પડ મારે તો ગુણાટ ખાઈ જાય એ આપણે જાણીએ છીએ, પરંતુ ભારતે એને એની ઓકાત બતાવવા માટે બીજા કયા પગલાં લેવા જોઈએ?
પદ્મકાંતભાઈ, એક સમયમાં એવો હતો કે જ્યારે ફખરુદ્દીન અલી અહેમદ આપણા રાષ્ટ્રપતિ હતા ત્યારે એમણે આ જે ભારતની સરહદો હતી ને એ Bangladesh માટે ખોલી દીધી હતી. અને જેમ તમે કહ્યું એમ અસંખ્ય બાંગ્લાદેશીઓ ભારતમાં આવીને વસ્યા, એમના આધાર કાર્ડ પણ પશ્ચિમ બંગાળમાં મુર્શિદાબાદમાં બની ગયા અને આજે તમે જે પણ કોઈ જૂના દેશી પકડાય છે ને તો એનું આધાર કાર્ડ ત્યાંનું જ હોય છે. પછી અમદાવાદમાં પકડાયો હોય, સુરતમાં પકડાયો હોય કે કોઈ પણ જગ્યાએ પકડાયો હોય. એટલે એ જે વખતની નીતિ હતી એ આજે આપણને ભારે પણ પડી રહી છે. એ લોકો પગભર થયા છે, એમનો દેશમાં થોડુંક પોતાનું વજૂદ બન્યું છે. તો એની સામે હવે ભારતે પહેલા તો યુએનઓમાં રજૂઆત કરવી જોઈએ, વૈશ્વિક સંગઠનો કે જે બધા સંમેલનો થતા હોય છે એમાં પણ ભારતે એ રજૂઆત કરવી જોઈએ અને Bangladesh ને ધમકી પણ આપવી જોઈએ પોલિટિકલી. અને આ બધું જ ભારતીય જનતા પાર્ટીની સરકારના ધ્યાનમાં છે અને સરકાર એ બાબતે આવનારા દિવસોમાં, અત્યારે પોલિટિકલ સિનારીઓના કારણે અંડરગ્રાઉન્ડ કામ થઈ રહ્યું છે, પરંતુ આવનારા દિવસોમાં એ આપણને સ્પષ્ટ નજરે ચડશે એવું આધારભૂત વર્તુળો દ્વારા મારું.
સંજયભાઈ, વ્યાપારિક સંબંધો, તમામ વ્યાપારિક સંબંધો બંધ કરવા જોઈએ એમ માનો છો આપ?
જો આપણે ચાઇના સાથે પણ વેપારિક સંબંધો નથી બંધ કરી શકતા, પાકિસ્તાનને આપણે ઇમ્પોર્ટ એક્સપોર્ટનો આપણે એમનું બધું બંધ કર્યું છે, કારણ કે એની પાસે આપણી પાસે ઓપ્શન છે. એટલે જ્યાં ઓપ્શન હોય ત્યાં વેપારિક સંબંધો બંધ કરવા જ જોઈએ, એ પણ હું સ્પષ્ટપણે માનું.
શેખ હસીનાને આપણે આશ્રય આપ્યો ભારતમાં અને Bangladesh ના સત્તાધીશો, અત્યારના જે સત્તાધીશો છે એને ફાંસીની સજા ત્યાંની અદાલતે, સર્વોચ્ચ અદાલતે સંભળાવી છે. આનાથી છંછેડાયું છે વધારે Bangladesh કે Bangladesh ના યુવાનો વધારે છંછેડાયા છે કે શેખ હસીનાને તમે આશરો આપ્યો છે એટલે તમે Bangladesh વિરોધી છો, આવી છાપ ઊભી થઈ છે યુવાનોમાં, Bangladesh ના યુવાનોમાં, એવું લાગે છે આપને?
પદ્મકાંતભાઈ, એકચ્યુઅલી તો આપણી સામે છાપ ઊભી થવા કરતી એ લોકોને ત્યાંના હિન્દુઓ પ્રત્યે વધારે વાંધો છે. જે એ લોકો એમના કૃત્યો કરી રહ્યા છે એ ત્યાંથી હિન્દુ કોમ્યુનિટી છે એનો કેવી રીતે તકલીફમાં આવે અથવા તો એમના મંદિરોને કેવી રીતે નુકસાન પહોંચાડવું, આપણી સિસ્ટમ ત્યાંની હિન્દુ સિસ્ટમને કેવી રીતે નુકસાન પહોંચાડવું, કારણ કે હિન્દુસ્તાનને તો એ લોકો કશું કરી શકવાના નથી. કારણ કે ઘણા બધા બાંગ્લાદેશીઓ હિન્દુસ્તાનમાંથી આજીવિકા રડી રહ્યા છે, ઘણા બધા લોકો જે છુપા રસ્તે આવ્યા છે અને જે અહીંયા બધા ટક્યા છે એ બધા જ આપણી ઇકોનોમી પર, આપણી સિસ્ટમ ઉપર નભી રહ્યા છે. એટલે દેશ સામે વાંધો નથી, પણ એમના દેશમાં જે હિન્દુઓ છે એનો આડકતરી રીતે એ લોકો શું કહેવાય કે એમને વાંધો છે, વિરોધ છે અને એનો સંહાર કરી રહ્યા છે.
જી, નિકુલભાઈ પાસે આવીશ કે ઇન્દિરાજીએ જે Bangladesh અલગ પાડ્યું અને એ પછીનો સિનારીઓ આપ શું કોઈ જાણો છો? મુજીબુર રહેમાનના મૃત્યુ વિશે પણ આપણે જાણીએ છીએ. Bangladesh ની મનોસ્થિતિ અત્યારે બિલકુલ વિકૃત થઈ ગઈ છે અને ભારત સામે બાયો ચડાવવા જઈ રહી છે. સર્વપક્ષ પ્રતિનિધિ મંડળ, સર્વપક્ષીય બેઠક બોલાવીને કોઈ નક્કર વિચાર ઉપર આવવાની જરૂર અત્યારે તાતી જરૂર છે એવું લાગે છે આપણે? કારણ કે Bangladesh સાથે સંવાદ ખોરવાઈ ગયો છે, માત્ર વિવાદ રહ્યો છે. એ સંજોગોમાં સર્વપક્ષીય એક અવાજ ઉઠવો જોઈએ, એ ઉઠાવવાની અત્યારે તાતી જરૂર લાગે છે આપને?
હું તમારી વાત જોડે સહમત થઈશ, કારણ કે Bangladesh ના આપણે જે છેલ્લા થોડા સમયથી પરિસ્થિતિ જોઈએ છે, ધીમે ધીમે એ ઇમ્પ્રુવ થવાની જગ્યાએ વણસી રહ્યા છે અને વણસવાની સાથે સાથે ત્યાંના જે લોકો છે એ આક્રોશના ભાગરૂપે આપણા જે હિન્દુ લોકો છે એને બી ટાર્ગેટ કરીને કાર્ય કરી રહ્યા છે. સેકન્ડલી, તમે જુઓ તો એમની મર્યાદા ત્યાં સુધી નથી રોકાઈ, એ લોકો આપણા હાઈ કમિશન્સના જે ઓફિસ છે એને બી ટાર્ગેટ કરી રહ્યા છે. એટલે સમજી લો કે એ લોકો ડાયરેક્ટલી તો આપણને કશું કરી નથી શકતા, પણ પોતાના આ રીતના આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે. એટલે જ મેં શાંતિ સેનાનો એક કોન્સેપ્ટ જે રાજીવ ગાંધીજીએ નિર્ણય લીધો હતો એવો મેં એક વાત કર્યું અને સર્વપક્ષીય બેઠક કરી અને તમે જે આગળ બી કીધું કે ભાઈ એના પર ઇકોનોમિક બેન્સ મૂકવા કે એના જોડેના જે બી ઇન્ટરનેશનલ કોરિલેશન છે એના પર કઈ રીતના પ્રેશર લાવવું, કારણ કે આ ન કરવાથી શું થશે કે એના જે આ પરિસ્થિતિ છે એ હજી ઉગ્ર બને તો એના કશે ને કશે અસર આપણને બી થોડા થઈ શકે છે. કારણ કે આ પરિસ્થિતિ લાંબો સમય ચાલવી ના જોઈએ એવું આપણે સૌ માનીએ છીએ, કારણ કે એક હેલ્ધી ડેમોક્રેસીની અંદર શાંતિ અને લોક સારી રીતે રહી શકે એના માટેના પ્રયત્નો થવા જોઈએ, જે ત્યાંની સરકાર અત્યારે કરી નથી શકી રહી અને એના અસરો આપણને ના પડે એના માટે આપણે કેન્દ્ર સરકારે સર્વપક્ષીય બેઠક બોલાવીને એમના શું નિર્ણયો છે, જેવી રીતના ઓપરેશન સિંદૂર વખતે સરકારે સર્વપક્ષીય બેઠક બોલાવી હતી અને સર્વાનુમતે આપણે સૌએ જોયું કે બધા પક્ષોએ કેન્દ્ર સરકારને લીલી ઝંડી આપી હતી કે આપણે એના પર એક્શન લેવું જોઈએ. એવું કંઈક જો સરકાર વિચારે તો ડેફિનેટલી એક welcome step હશે અમારા તરફથી બી.
જી, જગદીશભાઈ પાસે આવીશ કે આસામની બોર્ડર જે Bangladesh સાથે સંકળાયેલી છે, બોર્ડર ઉપરના 101 ગામ એવા હતા કે જ્યાં બાંગ્લાદેશીઓની સંખ્યા સૌથી વધુ હતી. નામ એટલે નામ પૂરતા થોડાક હિન્દુઓની વસ્તી હતી, મોટા ભાગે એ મુસ્લિમોની વસ્તી થઈ ગઈ હતી, બાંગ્લાદેશીની વસ્તી થઈ ગઈ હતી. એવા 100 ગામ Bangladesh ને શેખ હસીનાના સમયમાં આપવામાં આવ્યા, પરંતુ આ ચેષ્ટાને શુભ ચેષ્ટા તરીકે જોવાના બદલે Bangladesh અત્યારે આપણી સામે બાયો ચડાવી રહી છે, ત્યારે યુનોમાં આ પ્રશ્ન લઈ જવો હિતાવહ છે આપણી દ્રષ્ટિએ કે નહીં?
કારણ કે આમ જોવા જઈએ તો Bangladesh પણ અત્યારે દિશાહીન પોઝિશનમાં છે કે જેમ કે શેખ હસીનાને ભારતે આશ્રય આપ્યો તો ત્યાંના ઘણા બધા શેખ હસીનાના ગ્રુપના લોકો વિરોધમાં છે અને ત્યાંના અત્યારે યુનુસના અત્યારની સરકારનામાં, અને ત્યાંની સરકાર અત્યારે જેમ બને તેમ ઈચ્છે છે કે ત્યાંનું ઇલેક્શન જે નક્કી કર્યું છે એ જેમ બને એમ ડિલે થાય. એટલે એના કારણે આ બધા તોફાનો, આવી બધી પરિસ્થિતિનો લાભ લઈ અને ત્યાંની સરકાર, યુનુસની સરકાર અત્યારે જેમ બને એમ ઇલેક્શનને દૂર કરવા માંગે છે.
પરંતુ યુનોમાં આ મુદ્દો લઈ જઈએ તો કેવું રહે? યુનોમાં લઈ જઈએ તો આપણને ફાયદો થાય કે નુકસાન?
હા, એમાં લઈ જવો જોઈએ, આ મુદ્દામાં લઈ જવો જોઈએ. અને એમાં પણ શેખ હસીનાને ભારતે આશ્રય આપ્યો છે, એ એની વિરુદ્ધમાં એ લોકો કશું કરી શકતા નથી, માટે ત્યાંના હિન્દુઓને પરેશાન કરી રહ્યા છે, ત્યાંના મંદિરો તોડી રહ્યા છે.
ભાઈ, તો રાજકીય એ આંતરરાષ્ટ્રીય રાજકારણનો નિયમ હોય છે કે કોઈપણ દેશ કોઈપણ વ્યક્તિને આશ્રય આપી શકે. અમેરિકાએ ભૂતકાળમાં ઘણા લોકોને આવી રીતે આશ્રય આપેલા છે. એટલે આ એક રાજકીય ચેષ્ટા હોય છે અને એ ચેષ્ટા બતાવતા હોય છે દરેક દેશો. એમાં આપણે શેખ હસીનાને આશ્રય આપ્યો એ કંઈ મોટું પાપ નથી કર્યું, કોઈ ગુનો નથી કર્યો. આપણે શા માટે વાંધો ઉઠાવે?
એટલે ભારતે જ્યારે જ્યારે આ આપણે ઓપરેશન સિંદૂરનો પણ દાખલો છે કે બીજી કોઈ પણ દેશે એ ઓપરેશન સિંદૂરનો વિરોધ કર્યો નથી અને યુનાઇટેડ નેશનમાં પણ આ વસ્તુને કોઈ રીતે ક્યાંય ચર્ચા થઈ નથી. એટલે ભારત અત્યારે પોઝિશન છે કે યુનાઇટેડ નેશનમાં આ વસ્તુ રજૂઆત કરવી જોઈએ અને એના માટે આપણી પાસે સોલિડ સ્ટેપ્સ છે કે આ કોઈ પણને પોલિટિકલી આશ્રય આપવો એ ગુનો નથી બનતો ઇન્ટરનેશનલ લેવલ પર. અને જ્યારે જ્યારે આવી રીતે કોઈ જો કરે તો એનો અર્થ એવો નથી કે જે દેશને આપણે જન્મ આપ્યો છે એ જ દેશ ઉપર આપણી ઉપર આ રીતે ફૂફાડા બતાવે, એક બહુ જ અચૂકતી વાત છે. અને આ વસ્તુ, આ વાત આખી યુનાઇટેડ નેશનને ગળે ઉતરે એવી છે. પરંતુ જ્યાં સુધી અત્યારે Bangladesh ને બીજા દેશોનો જે સપોર્ટ છે એના આધારે એ લોકોને એમ થાય છે કે આપણે અત્યારે કરી શકીએ એમ છે, પરંતુ ભારત કોઈ પણ પગલું લેશે તો વિશ્વના કોઈ પણ દેશ, પાકિસ્તાન સિવાય કોઈ પણ દેશ વિરોધ લેશે નહીં, મને એ પાકી ખાતરી છે. એટલે આપણે અગ્રેસિવ એટલા માટે જ થવાની જરૂર.
Bangladesh ને ભારતે આઝાદ કર્યો. જી, Bangladesh ને ભારતે આઝાદ કર્યો, બંગબંધુ કહીને આપણે એમને બિરદાવ્યા અને ભાઈએ જ આપણા પીઠમાં ખંજર ભોંકવાની ચેષ્ટા કરી છે.
હા.
ત્યારે Bangladeshની શાન ઠેકાણે લાવવા માટે ભારત અત્યારે એની એક્સરસાઇઝ કરી રહી છે, કવાયત કરી રહી છે. કેટલાક પત્તા જાહેરમાં બતાવાય નહીં અને પોલિટિકલી ચૂપચાપ એ ગેમ રમવી પડતી હોય છે. અને ભારત આ રમત ને આ Bangladeshને ખુલ્લું પાડવા માટેનો જે વ્યવસ્થિત સ્ટ્રેટેજી ગોઠવીને એને અમલમાં મૂકશે એવી આશા અને અપેક્ષા સાથે ચર્ચાનું સમાપન કરીએ છીએ. આ હતી આજની વાત Power Play કાર્યક્રમમાં. આવતીકાલે નવા વિષય સાથે ફરી મળીશું મિત્રો, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.